જેની ગણતરી ન હોય અમારી પાસે એવા હો વયા જાય તો અમને ફેર ન પડે, પણ અહાડનો એક દી સમજદાર માણસ વયો જાય ને તઈ અમારા માથામાં ખીલા વાગે. ભલા માણસ, આવી વાત કરું છું અને આ પડકારો ન આપે, આ હોંકારો ન આપે, એમ જેઠ કોરો જાય એનો અમારા ખંડમાં ખટકો નહીં, પણ અહાડનો એક દી મને વહેમો લાગે વેરડા. એવી એક નાનકડી વાતમાં અમે કીધું ને, અત્યારે અમે વાર્તાને સંક્ષિપ્તમાં, નકર ઉદાહરણમાં અડધી કલાક, પોણી પોણી કલાક કલાક કાઢ નાખતા. ઘોડી વહી આવે કેવી રીતે આવે, કેવી ઘોડી, એમાં અડધી કલાક જાય. નદી આવી, કેવી નદી, એમાં 15 મિનિટ જાય. આ બધી વાત કરતા કે કહુંબો કેવો હતો એમાં અડધી કલાક જાય, એમ વાર્તાઓ કરતા. પણ અટાણે અમે તાત્કાલિક લઈ લઈએ, કારણ કે બીજું લેવું, ત્રીજું લેવું, ફરમાઈશ હોય, બીજા કલાકાર હોય, એટલે અત્યારે અમે એની રીતે. પણ કચ્છની ધીંગી ધરતી અને કચ્છની ધીંગી ધરતીની માલિકો એવો એક મરદા મર્દ આયર, જેનું નામ ભુવડ ચાવડો. નામ લઈને હૈયામાં વાઇબ્રેશન આવે. મર્દ શીશ પર નવે મર્દ બોલી પહેચાને, મર્દ ખિલાવે ખાય, મર્દ ચિંતા નહીં માને, મર્દ લે હૃદય મર્દ કો મર્દ વહી બચાવે, અને ગહરે સાંકરે કામ મર્દ કો મર્દ હી આવે. ઉની મર્દ ઉની કો જાનિએ, સુખ દુખ સાથી દર્દ કહે બૈતાલ કહે વિક્રમ સુનો લક્ષણ હે એ મર્દ કે. મર્દના બધાય લક્ષણને ઠાહી ઠાહી અને જેની અંદર ભર્યા હતા, મૂછડિયું ફરકતી હોય, ઈ પાઘડી, ઈ અંગરક્ષું, ઈ કડિયું, ઈ ડબલ ભેટ સોરણાની માથે, અને સરળ સરળ ધરતીની માથે મોદડિયું નો આમ પગ દઈ અને ભોળ ચાવડો એ ધરતી માથે પગ મૂકે ને તો ધરતીને થતું હોય કે આવો આવો આયર અડીખમ મારા ઉપર પગ મૂકે, એનાથી હું કચ્છની ધરતી છે ને એ ભાગશાળી બની જાઉં છું. ભલા માણસ, આવો આયર હોય. અને કચ્છના રા લાખા એટલે લાખા ફૂલાણીની હારે જેને દેશ વિદેશના, એ વખતે વિદેશ એટલે એનું રાજ વટે એટલે વિદેશ, દેશ વિદેશના ઘોડલાને જે બાજુ ઘોડલા નાખે, ઘોડાના ડાબલા વાગે, ઈ જમીન એના ઘરે કરે લાખા ફૂલાણી હારે. અને ડબલ હાથે તરવાર જેની હાલતી ભોળ ચાવડાની, ડબલ બે હાથેથી તરવાર હરખી હરખી હાકી હગે, અને એક તરવારના ઝાટકેથી હેરડીના હાઠાના 3 કટકા કરે. અત્યારે કોક અખતરો કરજો, ન કરી શકાય. હાઠાને આમ ઉલાળવાનો અને ઘા મારે એટલે અહીંથી ઘા મારે તરવારનો એટલે આમ જાય, અને હજી હાઠો હિલો ન હોય એમનેમ જાતો હોય, હેરડીનો હાઠો આમ ઉલાળે અને આમ કરીને આમ મારે એટલે બે ત્રણ ટુકડા થઈ જાય. અટાણે તમે આમ મારો એટલે હેરડી વળી જાય. એકચ્યુઅલી તરવારું પાણીવાળી હોય ને આપણી, વધી વધીને કપાઈ જાય, પણ બીજો ઘા પાછો આમ વળીને બીજો કટકો ન કરી શકે. એવો જેને કહેવાય મરદા મરદ, જેને સુરવીરતા આંટો લઈ ગયેલી એવા ભૂડ ચાવડા. અને એકવાર ઘટના એવી બને છે, કેરાકોટની કચેરી, અકડેઠાઠ કચેરીની માલિકો dayro બેઠેલો, લાખાજીની આરે જઈ અને વિદેશમાંથી બાજરો લઈ આવ્યા. બાજરો લાખો ફૂલાણી લઈ આવ્યા, પણ એની સાથે યુદ્ધમાં એ હતા, કારણ કે ન્યા ગયા અને ન્યાનો બાજરો ઘોડાએ ખાધો અને રોકાણેલા યુદ્ધ કર્યા પછી એને બહુ તાકાત ઘોડામાં દેખાણી. થોડા જ દિવસોમાં લાખા ફૂલાણીને ખબર પડી કે બાજરો લઈ આવવા જેવો છે. બલહારી બાજરા જેના લાંબા પાન, અને ઘોડાને પાંખું આવ્યું અને બુઢા થાય જુવાન. ઘોડાને પાંખું આવે એવા ઉડે બાજરો ખાવાથી. અને બુઢો માણસ હોય તો લાલ ટહેરું ગાલમાં પડવા પડે મંડે. ઈ બાજરો લાખા ફૂલાણી લઈ આવ્યા. એમાં એક આંબાની જાત પણ લઈ આવેલા અને એ આંબો હાકરીયો આંબો કહેવાતો. એ લઈ આવેલા. ભુવડ ચાવડા એની સાથે હતા, આયર એના ખાસ હતા ઉમરાવ. અને બેને મિત્રતા એવી, મિત્ર એડા કીજીએ જેડો કુવાડો કોહ, પછાડ્યો પાણી દીએ અને હૃદય ધરે નહીં રોહ. મિત્ર કીજીએ મર્દ મર્દ મન દર્દ મિટાવે, મિત્ર કીજીએ મર્દ ખુશામત કર નાખાવે. અહીં બેઠેલા યુવાનો આજે ખૂબ અમને સાંભળે ને હું કાયમ કેતો ફરું છું, યુવાનો તમારી પાસે એક રૂપિયો ન હોય ચિંતા ન કરતા, પણ હારાઓની પાસે બેહવાનું શરૂ કરી દો. માણા હારા પાસે બેહજો. બે બહુ મોટી વાત છે આ. એક રૂપિયો ન હોય ચિંતા ન કરતા, હારા માણસ પાસે બેહવાનું ચાલુ કરી દો. 10 વર્ષમાં ક્યાંય હશો ગેરંટી આપો. બાકી જો પનોતીઓમાં ઘરી ગયા તો બંગલા વાડીઓ ફાર્મ ને એક હારે કેદી વેસાય એ તમને ખબર નહીં પડે કે આ હું થયું આની હારે બેહવાના કારણ. એ હકીકત વાત છે. એ ક્યાંય નાનો રેવા દે. નબળો ઓહાણી જરાય હારો ન હો, કાયર હારા ભગત બાપુ કેતા, પણ નબળો ઓહાણી નહીં હારો. અને માવા હારું થઈને ખિસ્સા ફાડી નાખે એવાથી તો આઘું જ રહેવું, એને મિત્ર કરવા જ નહીં ભલા માણસ. પણ આ તો એવી મિત્રતા. અને એમાં એ આંબો જે લઈ આવ્યા હતા, હાકરિયો આંબો, બાજરો ને એક ભેં લઈ આવ્યા હતા, ભેંની પણ એક જાત. એ હાકરિયો આંબો વાવેલો અને લાખા ફૂલાણીને એની કેરીઓ બહુ ભાવતી, મીઠો આંબો. બન્યું એવું કચેરીમાં હકડે ઠાઠ કચેરી બેઠી હતી અને એમાં કઈ યુદ્ધની વાત આવી એટલે સુરવીરોએ તરવારો બહાર કાઢી. આમ એ અડધી તરવાર બહાર નીકળી, નજર પડી બધાની, પણ બધાની તરવારો જળા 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 જળા. એ તરવારને લઈને આમ વગડાની માલિકો લાપડા હુકલ લાપડામાં મૂકી દ્યો તો પંખીડા ઉતરવા માંડે ઉનાળામાં ઘારા રારા કરતા કે પાણી છે, પાણીનો હેરડો ફૂટ્યો છે. એ પાણી લાગે માથે પંખીડા પાણી માનીને પીવા ઉતરી જાય. આવી બધાની તરવારો મંડી ઝળકવા, આમ અડધી અડધી નીકળી ત્યાં તો. અને એ તરવારને માથે આમ રૂની પૂણી કરી આમ આમ અને માથે મૂકીને ફૂંક મારો, રૂની પૂણી આમ ત્રીજું ગોથું, આમ ત્રીજો વળ ન ખાય તા તો બે કટકા થઈ જાય. માખી ઉડતી ઉડતી આવીને માથે બેહે તો માખીના બે કટકા થઈ જાય. અરે કાળી મેઘલી રાત જામી હોય ને એના માથે ઝાટકાનો ઘા કરે, રાતના ભાંગીને બે કટકા કરી નાખે. આવી બધાની તરવારો. પણ ભુવડ ચાવડાની તરવાર બહાર નીકળી, ઓલા બધાની આવીને ભુવડ ચાવડાની જે તરવાર હતી એમાં કાટ લાગી ગયેલો થોડો. કાટને કારણ એ હતું, પોતાના પંડનો જેને ઘટમાં ભરો હો ઘણો, એ હાવજ હંઘરે નહીં કાલનો મારણ કાગડા. એને ખબર હતી કે મારે તો આ તો તરવાર છે, પણ આવડો હાથનો પડે તોય માથું ફાડી નાખું. એટલે કાટ ચડી ગયેલો. એટલે અમુક dayro બેઠો તો એ દાંત મૂછુમાં દાંત કાઢવા માંડ્યા. હેઠું જોઈ જાય, આડાવાળા જોઈ ગયા, ખબર પડી. એટલે ઈશારતથી બધાની નજર ગઈ ને ખબર પડી કે ભુવડ ચાવડાની તરવાર કાંટાઈ ગયેલી છે.
એટલા માટે આ બધા દાંત કાઢે છે. એટલે કીધું શું દાંત કાઢો? લાખાજીએ પૂછ્યું તો કે બધા આ યુદ્ધનું આમાં નક્કી ન હોય ને ક્યારે આપણા રાજ ઉપર સડાઈ થાય ને આપણે આપણી તૈયારી એકચ્યુઅલી રાખવી જોઈએ ને આવી બેદરકારી ચાલે નહીં ને આવો મરદ માણસ કહેવાતો, કારણ કે લાખા એને પાસે રાખતા બહુ, એને બેઠક એવી રાખે ને બહુ ભાઈ બંધાઈ હતી, તો એ ઘણાને ખટકે ને એ બહુ અઘરો. આ ભાગવતના માંડવા નીચે હું તમે આવ્યા છે, આ ચાવડા પરિવારને ત્યાં આ ગંગા ઉતરી છે ભાગવતની, તો હું તમને કહેતો જાઉં એમાં હું આવું. આપણને થોડા ઘણા આશીર્વાદ કે પુણ્ય થયું અહીંયા આવ્યા એનું, આ માંડવા નીચે આવ્યા, તમે કાલે કથામાં આવો તોય ભલે નટિયાણે આવ્યા, આ માંડવા નીચે આવ્યા ને જો આપણને પુણ્ય થયું એનું મીટર કોઈને માપવું હોય તો એક મીટર આપવું. વિજ્ઞાન પાસે કોઈ મીટર નથી કાંઈ આમ મૂકે મગજમાં પછી કહી દે કે લે આને થોડુંક પુણ્ય થયું છો ભાગવતના માંડવામાં ગયો તો, એવું કોઈ મીટર નથી. પણ એક મીટર છે તમને હું આપું. જો તમારે એવું વિચારવું હોય કે મને પુણ્ય થયું હું આમાં ગયો તો એમાં, તો પુણ્યનું મીટર એટલું જ છે. કાલે ઘરે જઈને આપણો આડોહી પાડોહી કે આપણો નાતીલો કે આપણો જાણીતો નવી હારી ગાડી છોડાવે અને અંદરથી મોજના તોરા છૂટે તો માનવું કે આપણને આ આશીર્વાદ મળી ગયા કૃષ્ણ કનૈયા મુરલીધર મહારાજના, એ વાત હકીકત છે. કોઈ હારો બંગલો બનાવે, કોઈક આગળ આવે મોજના, મારો ભાઈ મારો, આહા 10 વર્ષ પહેલા તો આને કાંઈ નહોતું, પણ આજ રૂપિયાના ઢગલા પ્રોગ્રામમાં કરે છે અને આવા ઘરેણા પહેર્યા આટલું બધું માતાજી અને મુરલીધરે આપ્યું, મારો બાપ તને ખૂબ આપે, એટલે માનું મુરલીધરના બધા હાથ આપણી ઉપર છે. પણ જો આજુબાજુ વાળો ગાડી છોડાવે ને હાંજે નીંદર ન આવે કે હારે રેવા આવ્યા છે, મારે હજી મોટરસાયકલ નથી બદલતું અને આને કેમ બીજી ગાડી એટલી વાર છૂટી, એ નીંદર ન આવે એટલે માનું હાતક પેટીના પાપ હજી પડ્યા છે, નકર હાવ આમ નો. વિશાળું માણસને ગમ્યું નહીં, એને મજા ન આવી, એટલે છોકરાઓ ઘડીક બેસી જાઓ, ઘડીક બેસી જાઓ, હમણાં ગાવા માંડું ત્યારે બધા ભેળા કરી લેજો, એટલા થોડાક રહેવા દ્યો, હવે રહેવા દ્યો. આ પૈસો છે, જરૂરી છે જીવનમાં બહુ. યુવાનો તમારી તાકાત હોય એટલો કમાઈ જો, એ સબ માયા હે ઇસકા ક્યાં કરે એમ ન હાલે, આ બિલ ભરવા પડશે કાલે બધા હાંજે. હું માનું છું કેટલાય બેઠા છે, માણસોને ગમ્યું નહીં કે આને ગમે એમ કરીને કાંટો કાઢવો જોઈએ, એટલે કીધું કે આવી બેદરકારી હાલે લાખાજી, આવી બેદરકારી હાલે, આની તરવાર મારી જોગમાયા મોકો આપે તો દેખાડી દઉં કે આહિરના બાવડાના બળની શું તાકાત છે. મારી ઈર્ષા કરવા વાળા રા લાખા મને ચાહે છે, પ્રેમ કરે, પણ ઈર્ષા કરવા વાળા માણસોને અમારી મિત્રતા ખટકે છે. એમાં બહાર નીકળો પણ માથે આમ મગજમાં એને કઈ આને ઝુકેગા નહીં વાત જે આવી ને ફિલ્મમાં, એ આવું ટાણું આવે ત્યારે ની વાત છે. ગમે ત્યાં નીકળી પડી ઝુકેગા નહીં, મોટરસાયકલ લઈને જતા હોય ને હામો ખટારો આવે ઝુકેગા નહીં, બોડી ભૂહાઈ જાય, હું ઝુકેગા નહીં, ત્યાં ઝૂકી જવાય, ઉતરી જવાય આમ થઈને આમ. એમ કોઈ પણ જગ્યાએ હામો એક ટાણું તો જોવું પડે ને, કઈએ ટાણે કઈ એ બધા નકર એ લોક સાહિત્યમાં એક છપાઈ છે લોક સાહિત્યમાં કે નમે તુરી બહુ તેજ, નમે દાતા ધન દેતો, નમે અંબ ફલ ફૂલો, નમે જલધર બરસંતો, નમે સો ભારી હોય, નમે સિંહ ગુણવાન, નમે લજવંતી નારી. આ તો બધા ઝૂકે. આ લોક સાહિત્યમાં કીધું ઝૂકવું પડે, પણ કઈ જગ્યાએ એની હારા છે એ જ ઝૂકે, સુરીર હોય એ ઝૂકે. નમે તુરી બહુ તેજ, બહુ પાણીદાર ઘોડું હોય ને એ નમી જાય, ટાળડું હોય નો નમે, એ ઉલાળા મારે, પણ ઓલું નમે. નમે તુરી બહુ તેજ, નમે દાતા ધન દેતો. ડાયો માણસ દાન દે ને તોય હરમાતો હરમાતો દે. હા, ડાયો માણસ હરમાતો હોય. નમે દાતા ધન દે તો નમે અંબ ફલ ફૂલો. આંબામાં બહુ કેરીઓ આવે એટલે નમી જાય, ડાળું હેઠિયું આવી જાય ને એને ટેકા મૂકવામાં આવે. જેના પાસે ખૂબ ધન આવે, જે ખૂબ ફળે અને પછી નમી જાય ને એને જ દુનિયા ટેકા મૂકે. બાકી ગાંડા બાવળમાં પરડા બહુ આવ્યા, થોડાક ટેકા મૂકી આવી એવું કે સાંભળ્યું હોય તો મને ફોટો પાડી મોકલજો. હા, નમે અંબ ફલ ફૂલ્યો, નમે જલ ધર બરસંતો. આપ જયારે આમ આભા મંડળની માલિકો વાદળિયું ગટા ટોપ થઈ જાય, ગળ હળીય સજદળ આપ વળકળ મંદ પ્રબલા મલકતી અને હળુડવા મંડે ત્યારે નીચો આવી જાય, કારણ કે આપવા માટે ધરતીને કંઈક આપવા માટે આવે છે. ઈ પણ નમે. નમે સો ભારી હોય, જે ભારી હોય એ નમી હગે, સહને ભારી હોય એ કરી હગે. અને નમે લજવંતી નારી, લજવંતી નારી પણ નમી શકે છે. પણ નમે નહીં કોણ, ઝુકેગા નહીં કોણ? તો કે હુકલ લાકડું અને અજડ માણસ ઈ ભાંગ પડે પણ નહીં નમે. નમે તુરી બહુ તેજ, નમે દાતા ધન દેતો, નમે ગબ ફલ ફૂલો. વખત હોય ત્યારે નહીં નમવાનું. આબરૂ ઇજ્જતની જ્યારે વાત આવે, રાષ્ટ્રની જ્યારે વાત આવે, ધર્મની વાત આવે ત્યારે નહીં. એટલે હું આ મૂળ વાત ઉપર આવું. એમ એને બહાર નીકળ્યા પણ કે હક નથી, ગોળ ચાવડાને કે હક થતું નથી કે મારે દેખાડવું છે. એમાં એટલો બધો ક્રોધ આવી ગયો, કારણ કે એનો બુરો સભા અપમાન. સભામાં કોઈ એકલો કહી દે ને તું આવો છો તો માણસને નહીં, ડાયો માણસ કોઈ જાહેરમાં કોઈને કહે નહીં, કઈ હોય તો ભૂલ થઈ હોય તો ન કહે કે તું આ બોલ્યો આમાં ભૂલ છે, પણ ત્યારે ન કહે, પછી કહી દે ભાવેશ મામા. એટલે એને આમ મારું સભા અપમાન કર્યું છે ને, એટલે પોતાની કટાઈ ગયેલી તરવાર હતી બહાર કાઢી અને જે હાકરીયો આંબો લઈ આવેલા લાખા ફૂલાણી, જેની કેરીઓ પોતે ખાતા રા લાખા, એ આંબો પાસે બરોબર ઉભેલા ત્યારે અને મગજમાં ઘૂરી ચડી ગઈ, બહાર કાઢીને કચડું ધોપ કરતો ફેરવી અને ખડકીએ કાઢીએ ઘોર ખડક, દસે દિગપાળ થડકીએ ડગ, આમ ઝાટકાનો ઘા કર્યો. પણ આંબાને નજીક આંબો હતો હાવ પાસે, એટલે એ આંબાની ડાળું બીજા આંબાની ડાળું ને અડેલી હતી. આ હાકરીયો આંબો એક ડાળ આમ અડેલી, એક આમ અડેલી. ત્રાહો એવો ઝાટકાનો ઘા કર્યો ને એને હલવાનો વખત નો આવ્યું. ક્ષણની માલિકો વીજળી થાય એમનેમ આંબો ઉભો રહ્યો, કોઈને ખબર જ ન પડી કાપ્યો. એમનેમ ઉભો રહ્યો આંબો, હોહરવી વહી ગઈ તરવાર અને આંબો એમનેમ ઉભો રહ્યો. પણ હવે એ તો કપાઈ ગયો, એ કપાઈ ગયો. એક દી, બે દી, ત્રણ દી, ચાર દી થયા જા ત્યાં તો આંબાના પાંદડા મીંડ્યા વળવા, કેરીઓ જે હતી મીંડી હુકાવા, થોડી થોડી આવેલી જે હતી હજી નાની નાની કેરીઓ મીંડી હુકાવા. એટલે કોકે જોયું કે આંબાને થયું હું પાણી પાય, આમ કરે તેમ કરે. એમાં પવન આવ્યો, પવન વધારે આવ્યો ને ઘૂમરી ખાઈને આંબો પીડ્યો. ત્યાં તઈ ખબર પડી કે એમને હરખે હરખો વાટ જોયેલો, ઓહો આને તો કોકે કાપી નાખેલો છે. અને રા લાખાને ખબર પડી, બધે દોડાદોડ થઈ ગયા બધા કે આંબો કાપ્યો કોણે આવી રીતે, ખબર ગોતે છે કોણે કાપ્યો આંબો. અને મને આંબો, અને રા લાખાએ નક્કી કર્યું કે જેણે આ આંબો કાપ્યો હોય એનો બદલો હું પૂરેપૂરો લઈશ, માને મને ગોતવો છે એને. એમાં એવું બન્યું, એક એવી સ્પર્ધા રાખી, રા લાખાએ સ્પર્ધા રાખી અને બધા સુરવીરોને બોલાવ્યા. અને એવો એક ફાટી ગયેલો અરણો પાડો બોલાવ્યો, અરણો પાડો. અને અરણા પાડાને બોલાવી અને કીધું કે એક તરવારને ઝાટકે મારે ઇનામ આપવું છે, એક સ્પર્ધા રાખવી છે, એક તરવારને ઝાટકે આ પાડાનું મસ્તક કાપી નાખે એને માગો એ ઇનામ આપવું. ટૂંકમાં અરણો પાડો આવ્યો ને આવ્યા સુરવીરો, બે હાથે બેથડ ભરી ભરી ઊંસા થતી કૂદકો કરીને મારે, પણ એવો ભાદરવા મહિનાનો ફાટી ધુવાડે ગયેલો પાડો જે ભાદરવામાં હોય એવો લૂટકો પાડો, ઘા કરે ને પાડો આમ કરીને આમ ઓળ ચડાવી જાય તો આંખો જ પડે. જેવો ઘા કરે તરવારનો ઉઠા થઈને બડહૂટ કરીને મારે, એને એમ કે હમણાં ઇનામ લઈ લઉં. પણ ત્યાં તો ઈ કોઈના આમ એટલો કૂદકો મારે પગમાં પહેરેલા સવલા ઘા થઈ જાય, પણ આકા પડે ખાલી લોહી નીકળવા માંડ્યું, પાડો એવો ફાટેલો. અને ઈ વારા ફરતી વારા કાપતા આમને ખબર હતી કે મુદ્દો જે છે ઈ ભોળ સાવડાને ખબર પડી ગઈ હતી. ઘડી કેમ થયું મારે નથી જવું, આ બધા આ કોઈથી ન કપાણ, અમારે થોડું કપાય આવું કહી દઉં. પણ થોડાક ફર્યા ને રા લાખાએ કીધું બસ, કચ્છની ધરતીમાં હવે કોઈ સુરવીરો તરવારના ઝાટકેથી કાપી હગે એવા બચ્યા નથી, સુરવીર વગરની ધરતી થઈ ગઈ એવું લાગે. પણ ત્યાં તો ફરાક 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 ઉછળ્યું મંડી થવાનું, ભૂજા ફરકી હો, ફરકાંત ભુજ થરકાંત અંગ ઉર રોમ રોમ ઉલટે ઉમંગ, વાય ફરકે મુસળિયું અને રયણ જબુકે દંત, જોઈ લ્યો પટોળા વાળિયું, આ તો લોબડી આળીનો કંથ ભાઈ થયો ઊભો. કટાઈ ગયેલી જે તરવાર હતી કાઢી બહાર અને જય મુરલીધર મહારાજ, જય જોગમાયા કરી અને ગડગડતી દોટ મૂકીને હાવજ જેમ કરમદીના ઢુવામાંથી આમ બહાર આવે સલાંગ મારે, એમ છેટો પાડો હતો ને શેટેથી મારી સલાંગ, અને સલાંગ મારીને એક હાથે ઉપરથી આવ્યો કચડું ધૂપ કરતો, પણ એક ઝાટકાની હારે તો કુંભના મેળાની માલિકો પ્રયાગરાજમાં મેળો હોય અને કોઈ ભિખારી હાથમાં સકોરું લઈ મોટું બધું માગતો જતો હોય, કંઈક આપો કંઈક આપો, એમાં પાછળથી ધક્કાધક્કી થાય અને કોકના હાથ થપાટ લાગે સકોરામાં, અને એ પગથિયા ગંગાના પગથિયામાં તે સકોરું ડણન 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 કરતું જાય, એમ પાડાનું માથું હેઠું ગયું ભાઈ, લોહીના ભભૂકા છૂટ્યા ભાઈ, મહિષાસુરને જાણે હણી નાખ્યો હોય, લોહીના ભભૂકા મીંડા છૂટવા, ધધરગ દળ ધગ ધગ ભરત મખ મખ ભાસત પખ પખ ભરકુંડા, ઈ લોહીના ભભૂકા, માથું આમ ગયું, પાડો આમ ઘડીક ધ્રુજીને આમ પડ્યો. રા લાખાને ખબર પડી ગઈ આંબાને તે કાપ્યો છે. આયર મારા મીઠા હાકરિયા આંબાને તમે કાપ્યો. તું મારો મિત્ર છો, માનીતો છો, બહુ માન આપું, બધું સાચું, પણ મારાથી એકવાર બોલાઈ ગયું હું એનો બદલો લઈશ, તો હવે તૈયારી રાખજે. કે કાંઈ વાંધો નહીં. પોતાનું ગામ ભુવડ ત્યાં વૈયા ગયા. એટલે વિચાર કરે શું કરવું શું કરવું. તા એમ થાય કચેરીમાં જાવ ન જાવ, માન અપમાન થાય, બદલો લેવા માટે શું કરે શું નહીં, એવો વિચાર્યો. થોડા દિવસ રાહ જોઈ, ત્યાં કાગળ આવ્યો. કાગળ લખ્યો તો રા લાખાએ લખ્યું હતું, ભુવડ ચાવડા 6 મહિનાની મુદત આપું છું, જ્યાં ભાગવું હોય ત્યાં ભાગી જાય છે. 6 મહિનામાં રા લાખો બદલો લે, કારણ કે મારાથી બોલાઈ ગયું છે, મારું જે અપમાન કર્યું, મારો હાકરિયો આંબો કાપ્યો છે, એનું અપમાન કરીશ, એનો બદલો લઈશ. અને જે કાગળ દેવા માણસ આવ્યો હતો એની જારે કાગળ લખી અને પાછું મોકલ્યું કે રા લાખા, તમે 6 મહિને તમારે વખત મળે ત્યારે લઈ લેજો, પણ હું આયર, મારે બીજા ઘણા કામ હોય એટલે મને એટલો બધો સમય મારી પાસે નથી, એટલે 6 મહિના તમે બદલો લઈ લેજો અપમાનનો, પણ હું તમને 6 દિવસ આપું છું, 6 દિવસમાં બદલો, તમે મારું અપમાન કર્યું એનો હું લઈશ, તમે મારું અપમાન કર્યું એનો બદલો હું લઈશ. રા લાખાને ખબર પડી, ઇતિહાસ એમ કે છે કે 6 દિવસમાં હું લઈશ, તમે 6 મહિનામાં 6 દિવસમાં બદલો લઈશ. એટલે રા લાખાને થયું કે આ આયર બોલ્યો ઈ કરે ઈ કરે અને કરે, એમાં લોઢે લીટો હોય. એટલે હવાઈ મહેલ પોતાનો જે સેટો હતો ખાસ, ત્યાં એમણે રહેવાનું રાખી દીધું. બાજુમાં જે સ્પેશિયલ મહેલ બનાવ્યો હતો, ફરતી કે છે ઇતિહાસ ખાઈ જે ફરતી કાયમ ખોદેલી ખાઈ હોય તૈયાર જ હોય, એની અંદર અગ્નિ લાકડા પડ્યા હોય, બધું અગ્નિ બાકી હોય. પછી અગ્નિ શરૂ, કારણ કે અમુક એવો વખત આવે ને યુદ્ધનો, ત્યારે પણ રાણી છોકરા બધા ત્યાં હોય અને એ ખાઈ એ જગવી દે, એટલે પછી એને કઈ, એટલે કીધું 6 દિવસ સુધી આ ફરતી ખાઈ રહીને એને તમે એમને જગવે રાખજો, અગ્નિ આવે એટલે કોઈ આવી ન શકે રાતમાં કે ક્યાંય. અને પેરેગારો મુકાઈ ગયા, ત્યાં ખાસ મહેલ હતો ત્યાં રહી ગયા. ફરતી ખાયુમાં અગ્નિ જળ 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 બળે, લાકડા નાખ્યા કરે. સાંજે હોઈ જાય એની પેલા એટલા ખેરના લાકડા નાખી દે કે આખી રાત જળ જળ અગ્નિ બળ્યા કરે ખાઈની માલિકો. એટલે અગ્નિ ભડ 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 બળતી, ખાઈ બહુ ઊંડી નહીં, પણ ખાલી અગ્નિ એની અંદર રે એટલું આમ, પણ એમાંથી નીકળી ન હગાય. આમથી કોઈ હળી કાઢીને આવે તો ડાયરેક્ટ સલાંગ મારે તો હામાં જઈ હગે, એટલીની બહુ મોટી ખાઈ હતી. વશમાં એક બે પગ દેવા પડે તો જ હામાં જઈ હગે, આવી અગ્નિ બળે. અને એમાં બન્યું એવું, અગ્નિ પ્રજ્વલિત થઈ ગઈ, બે દી વયા ગયા. અને ટૂંકમાં હું વાત કરી દઉં, આ છે એ નીકળે છે પોતે મરદા મરદ આયર પોતાની ઘોડલીની માથે સવાર થઈને નીકળ્યો કે હે મુરલીધર મહારાજ, હે મારી માં કુળદેવી, હે જોગમાયા, બસ મારે કાંઈ જોતું નથી, મારું પણ ન જાય. 6 દિવસ આપ્યા છે, એની પેલા એને જે બદલો લેવો એ લે, પણ હું મારો બદલો એને લઈ લઉં. અને ઘોડલીની માથે સવાર થયો. અને જેદી ભૂડ ચાવડાની ઘોડલી ભૂડથી નીકળી છે, દાબલા કેવા વાગતા છે, પાગા નાખતા રકાબ કવિ ધાગા ધાગા ભારી પાગા આગા જાવે નાહી ધાગા મૃગાણા કી દાદ પહેરે તોપકા ગેણા ગા તરી પાગા હાથ જાય તા તો રીજા રાગા દ્રવે રાજા હર હર રાજા.
પાગા નાખતા રકાબ કવિ ધાગા ધાગા બરી પાગા આગા જાવે નાહી પાગા મૃગા નાહી યાદ કન તોપ કા કેણા કા ધરી પાગા આપ જાય આપ રીજા રાગા રવે રાજા ખારા રવે રાજ બને ધુમા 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 ધરી કેળા જેમ રમે તળપે ઘટા કે માથે જાણે સુતા તીર કાસરા બુરી હી વોળા કાન હોરી ચર સોહે ચમ પેર સગોડા વાલેરા સતીર દેખો પલડે લાંબી શેરી ફૂલ વેરી નાખે ડાબા હેરી હેરી જોવે ત્રિયા કાંધ ફેરી હાલ હેરી હેરી જોવે ત્રિયા કાંધ ફેરી હાલ આજ હેરી કાંધ ફેરી હાલ આજ હેરી. આવી રીતે ઘોડલી નીકળી અને રાતમાં એમ કહેવાય છે એ જાતો તો એમાં એના કાકા ભૂડ દાદાની તો ભૂડ ચાવડાની તો પૂંજાય છે, એનું યુદ્ધની વાત તો બહુ જબરી છે. પછીના યુદ્ધમાં પોતે કાયમ આવ્યા, માથું પીડ્યા પછી ધડ લડ્યું, એ વાર્તા તો આખી જબરી ક્યારે કરશું. પણ એમ જેનું નામની દુનિયાને બહુ નથી ખબર એવા એમના હગા કાકા યશપાલ ચાવડા આયર, એના ભુવડ ચાવડાના કાકા, એને ઈ હામાં મળ્યા. ઘોડલી જાતી હતી કે બેટા ક્યાં જોશો ભુવડ? તો કે આમ બન્યું છે. તો કે હું ભેળો આવું. તો કે કાકા હું જઈ આવી. તો કે ના ના, મારો ભત્રીજો જાતો હોય જો બદલો લેવા માટે તો મારે આવવું જોઈએ. ને કાકો દીકરો બે ટૂંકમાં વાત કરું તો જાય. ત્યાં જોયું રાતમાં અગ્નિ હાડ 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 ગઢ ફરતી બળે છે, અંદર પ્રવેશ કરી શકાય નહીં. બહુ વિચાર કર્યો શું કરવું. અને છેલ્લે કાકા યશપાલ ચાવડાએ એટલું કીધું કે બેટા આયરે એકવાર પણ લીધું હોય પણ જાવા ન દેવાય, નકર મુરલીધર મહારાજને ખોટ બેહે હો. એને માની છે આપણે કે તો એક કામ કર્યું, હળી કાઢીને આડો હુઈ ધરાઈ દઈને સીતો પાઠ પડું અગ્નિમાં, તું આમથી હળી કાઢ, એક પગ વચ્ચે દેવાય એટલે સલાંગ મારો તો કુદાઈ જાય એટલો ગાળો છે. વિચાર કરો, તમને આ અસ્મિતા એમનેમ નથી રહી. હું આ બધું ઘણીવાર મને વિચાર થતો અટાણે જે નીકળી પડ્યા છે ને અમુક બધાને કહું, જેને સનાતન તરીકે ગૌરવ હોય, નકરે નકરે જીને કે હે ચાર દિન બાકી હે બેકાર દિન, કુંડાળા કાઢવા નહીં, હારું કરવા. એમ હળી કાઢી અને યશપાલ ચાવડા નામનો આયર કદી પડ્યો ભફાંગ કરતો અગ્નિમાં. અને આ બાજુથી ભૂડ ચાવડાએ દોટ મેલી ગડગડતી હાવજ જેમ દોટ મેલે, એક પગ કાકાની માથે ગયો અને સામે છલાંગ મારી ગયો. અને પછી જે એને ચડવું હતું એ ગઢની માથે ગયો. રા લાખાની પાસે જતા જતા વિચાર આવ્યો કે હું એને જો મારી નાખું તો તો મારી જનેતાનું ધાવણ લાજે. અહીં રાતે આવી પણ ચીઠી એક લખીને મૂકતો ગયો કે હું તારો બદલો લેવાનો હતો, એ તારા ઓરડા સુધી આવીને જાઉં છું, મારો બદલો મળી ગયો છે, હવે તારે તારો બદલો લેવો હોય ત્યારે તમારે વહી આવજે, પાણીનો કળશો લઈને ઉભો રહે. પાછો વળતા વળ્યો, તાત્કાલિક ગયો, તાત્કાલિક આવ્યો, કાકો બળી ગયો. તો ઇતિહાસ એમ કહે છે કે હાડકા પીડ્યા તા, એ હળી કાઢીને હાડકા ઉપર પગ દઈ અને હામો નીકળી ગયો. અને પછી બીજે લાકડેથી હાડકા થોડા બહાર કાઢી આમ થરડી અને એ હાડકાને આમ એક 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 ભેળા કરી અને એ હાડકાને પછી ઠારી કોઈ લાકડા માથે કેવાકમાં હારે આમ રાખી ધૂળ વાળન બધું કરી અને ઘેરે ગયો.
હવારમાં રા લાખા જાગ્યા ને ખબર પડી, ચીઠી પડી હતી. હાય હાય હાય, આયર મારા સુધી આવી ગયો. એને તેમ થયું ને મારી નો નાખ્યો તો હારું મને, પણ તારી મરદાઈને વંદન કરું છું ભુવડ ચાવડા, તે મારા ઉપર ઘા ન કર્યો. હવારમાં પોતે રા લાખા માણસોને હારે લઈ અને ભુવડ ચાવડાને ત્યાં આવે છે. અને ગામના પાદરમાં આવ્યા હતા તો પોતાના કાકાની ચિતા બળતી હતી. ચિતામાં રા લાખા જોડાણા. ચિતા બળી ગયા પછી, હાડકાની ચિતા થોડી હતી, બળી ગયા પછી બે મિત્રો પાછા બથું ભરી અને ભેટ્યા કે જે કાંઈ હામ હામો હતું ઈ, પણ આ ઈર્ષાખોર માણસોએ કીધું ન કરું હું. અને રા લાખો એટલે જેવો તેવો થોડો છે, સમગ્ર ભારત એનું ગૌરવ લઈ શકે. એ બે પાછી મિત્રતા અને બે પાછા ભેટી પડ્યા અને પોતાનું જે હતું એ બે હામ હામાં ભૂલી ગયા. પછી એના પછી ઘણા સમય પછી યુદ્ધમાં કાયમ આવે છે ભુવડ ચાવડા. એ વાત બધી.